પોરબંદરથી 58 કિલોમીટર દૂર દરિયાકાંઠે આવેલ માધવપુર ગામમાં ભગવાન ત્રિકમરાયજી તથા માધવરાયજી બિરાજમાન હોવાના કારણે આ ગામનું નામ માધવપુર પડ્યું છે. કહેવાય છે કે દેશમાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં બંને ભાઈઓની આ રીતે એકસાથે મૂર્તિઓ આવેલી છે. છેલ્લા 5000 વર્ષ કરતાં વધારે સમયથી માધવપુર ગામમાં ભગવાન માધવરાયજી અને રાણી રૂકમણીજીનો ભવ્ય વિવાહ મહોત્સવનો લહાવો લેવા મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડતા જોવા મળે છે. આ વર્ષે પણ માધવપુરમાં વિવાહ મહોત્સવ ઉજવાયો હતો, જેમાં ભગવાન માધવરાયજી અને રાણી રૂકમણીના ધાર્મિક વિધિથી ગાંધર્વ લગ્ન યોજાયા હતા. છેલ્લા હજારો વર્ષથી ઉજવાતી આ પરંપરા પાછળ ભવ્ય ઇતિહાસ રહેલો છે. કહેવાય છે કે વિદર્ભ દેશમાંથી ભગવાન શ્રી કૃષ્ણને રૂકમણીનો સંદેશો આવતા ભગવાન કૃષ્ણ સારથી દારૂક સાથે હજારો રાજાઓની વચ્ચેથી ભવાની મંદિરથી રૂકમણીનું હરણ કરી માધવપુર લાવે છે અને અહીં તેઓ લગ્ન કરે છે. દર વર્ષે ચૈત્ર સુદ નોમથી તેરસ સુધી ભગવાન માધવરાયજી અને રૂકમણીજીના વિવાહ મહોત્સવને ઉજવણી કરવામાં આવે છે, જેમાં 3 દિવસ ભગવાન માધવરાય નગરચર્યા કરે છે, એટલે કે તેમનું ફુલેકું નીકળે છે. છેલ્લા ઘણા વર્ષોથી કળશ ગામના લોકો દ્વારા આ વિવાહ મહોત્સવમાં મામેરિયા બનીને મામેરું ભરે છે. ઊંટ ઘોડા સાથે કરતબ કરતા મામેરિયાઓ ધજા લઈને ગામમાં પહોંચે છે, ત્યારે ભગવાનના મામેરાને વધાવવા જાણે કે સમગ્ર ગામ ઘેલું બન્યું હોય તેવો માહોલ જોવા મળે છે.
અમે પરંપરાથી અહીંયા મામેરું પૂરવા માટે આવીએ છીએ અને 5000 વર્ષ પહેલાંની પુરાણ અને ભાગવતના 10મા સ્કંદની અંદર આનો ઉલ્લેખ છે. અને ભગવાન જ્યારે અહીંયા હરણ કરીને આવ્યા ત્યારે આખા આ એક મધુ નામનો રાક્ષસ હતો, રાક્ષસનો વધ કર્યો એટલે આખા આજુબાજુની 50 ગામની પ્રજાએ આનંદ મેળવ્યો. ભગવાનને મળ્યા. ભગવાને એક પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ, મારે અહીંયા લગ્નોત્સવ ઉજવવો છે. મારી બાજુમાં બેઠી રૂક્ષમણી છે, બ્રહ્મદેશના રાજાની ભીષ્મકની પુત્રી છે, એને હારે મારે લગ્ન કરવા, તમે બધા જોડાયો તો બધા જોડાણા. પછી જે તે સમયમાં તે વખતે અમારું ગામ જે હશે જ 5000 વર્ષ પછી, તો ત્યાંથી અમારા ગામમાંથી પણ આવેલા, કળશમાંથી પણ ગામ તેનું નામ જે તે કે તે વખતે હતું, ત્યારે તે લોકોએ કીધું કે માતાજી ઊભા થઈને કીધું કે મારું અહીં કોઈ પિયરિયું છે નહીં, મને તો હરણ કરીને લઈ આવ્યા, તો અમારે હવે વિધિ કોણ કરે, મારું જવતલ, મારું મામેરું? તો અમારા કળશ ગામના જે વડીલો હતા ઊભા થયા અને માને કીધું કે મા, અમે પણ ક્ષત્રિય છીએ અને આપ પણ ક્ષત્રિય છો, જો આ અનુમતિ આપો તો મામેરું ને જવતલ અમે હોમશું. અને આવી રીતના મામેરો અને જમતલ હોમ્યા. અને મામેરામાં માતાજીએ કીધું કે માતાજી, મામેરામાં અમે શું લઈ આવીએ? ત્યારે માતાજીએ આનંદથી કીધું કે ભાઈ, તમારું કંઈ નથી જતું, તમે આવો ને જ્યારે કળશથી ત્યારે આના અબીલાના ગલાની છોડો ઉઠતી આવવી જોઈએ. એ અમે ઉડાડતા, પણ હવે આ પરિસ્થિતિ અનુસાર એ બંધ કર્યું અને આવી રીતે અમે મામેરું પૂર્યું.
માધવપુરમાં જ્યારથી આ વિવાહ મહોત્સવની ઉજવણી થાય છે ત્યારથી લઈને આજ દિન સુધી કળશ ગામના મામેરિયાઓ છે તે મામેરું પૂરતા આવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજા કે જેઓ પણ કળશના હોવાથી તેઓ પણ આ મામેરા પ્રસંગે હાજર રહ્યા હતા. કળશ ગામના લોકો દ્વારા મામેરા લઈને આવ્યા બાદ મંદિરની અંદર જે ધજા છે તેમને વધાવવામાં આવી હતી અને ત્યારબાદ મામેરિયાઓ દ્વારા ભગવાનને રજા અર્પણ કરવામાં આવી હતી. છેલ્લા 12 વર્ષ કરતાં વધારે સમયથી ધારાસભ્ય કાંધલ જાડેજા કળશના ગ્રામજનો સાથે આ જ રીતે મામેરિયા તરીકે જોડાતા આવ્યા છે અને ભવિષ્યમાં પણ તેઓ આ પરંપરાને જાળવી રાખશે તેવું ધારાસભ્ય કાંધલ જાડેજાએ જણાવ્યું હતું.
અને મામેરા વિધિ અધ્યાર્ચન છે ભગવાન શ્રી માધવરાય ત્રિકમરાય સ્વરૂપે તત્સત કૃષ્ણ. બોલ એકાદલી કૃષ્ણ કનૈયા. ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાનગમ્યમ અને વંદે. જય હો, જય હો.
અહીંની ભાઈ પરંપરા એવી છે કે રામનવમીના દિવસે માધવરાયનો મેળો ચાલુ થાય છે અહીંથી અને ચૈત્રી બારસ દિવસે પૂરો થાય છે. એટલે આજરોજ અમે લોકો કલશ, સમસ્ત કલશ ગામ તરફથી મામેરું લઈને આવેલા છે. અને આજે જે અમે મામેરું લઈને આવ્યા છે, બધું મામેરું કરી અને બધા પાછા જાશું અહીંથી અમે. અને આજે એમ કહે છે કે ભાઈ કલશનો મેળો અમે લોકો મામેરું લઈને આવે પછી મેળો ભર થાય છે. આવી પરંપરા છે, પારંપરિક જે બધા આવેલો છે પરંપરા બધી. અને આજે અમે લોકો મામેરું કરવા આવ્યા છે. અમે રાજી ખુશી બધા મામેરું, જો મામેરું પતાવ્યું છે ને આજનું બધું અહીંયા કાર્ય સંપન્ન થશે. અમારું આખું ગામ, આખું અમારું કલશ ગામ છે એ મામેરામાં જોડાય છે ભાઈ. સમસ્ત આખું આખું જ ગામ આવે છે. અને અહીં રાજી ખુશી વાજતે ગાજતે હામિયા કરતાં કરતાં કલશથી અહીં સુધી આવીએ છીએ બધા માધવરાયના ચરણોમાં, બરાબર. ત્યાંથી માતાજીની જે ધજા આવે છે લઈને આવીએ છીએ બધા. અને અહીંયા બધી માધવરાયના મંદિરે બધું કાર્ય સંપન્ન થાય છે. આ તો ભાઈ વર્ષોથી ચાલી આવે છે બધી પરંપરા. અને આજે છેલ્લા 12 વર્ષથી તો હું જ આવું છું મામેરું કરવા માટે. અને મારા પહેલાં પણ બધા કરતા હતા અને હજી બધા આવનારા વર્ષોમાં બધા કરતા આવશે. અમારું ગામ જ કરે છે, કલશ, સમસ્ત કલશ ગામ કરે છે.